જયભીમ, જય ભારત, જય સંવિધાન. હવે આજે મુદ્દો એવો છે, અઠવાડિયામાં લગભગ 2, 4, 5 એક ફોન એવા આવે છે કે અમારી ફરિયાદ લેતા નથી, પોલીસ સ્ટેશન જઈએ છીએ તમને સાંભળતા નથી, બરાબર? અથવા તો પોલીસ સ્ટેશન જતાં જ બીક લાગતી હોય છે, બરાબર? તો આવું બધું જે આવા પ્રશ્નો બને છે ને, એટલે હું બધાને એક એવું નહીં કે મારી સમાજને, હરેક સમાજને જે નાનો માણસ છે ને એ પોલીસ સ્ટેશન જતાં યા તો બીવે છે અથવા તો એની વાત સાંભળવામાં આવતી નથી, બરાબર? તો હરેક માણસને એવી સલાહ આપું છું, હરેક સમાજના માણસોને, કે થોડું ઘણું જે પાયાનું જે કાયદાકીય જ્ઞાન છે ને એ મેળવો કે આપણા કયા અધિકારો છે, બરાબર, કઈ રીતે ફરિયાદ કરવી, શું છે શું નહીં, એ થોડું ઘણું પાયાનું જ્ઞાન મેળવો, જેથી કરી અને જે અમુક માણસોને પોલીસ સ્ટેશન જતાં બીક લાગે છે, પોલીસ સ્ટેશનમાં પગ મૂકતા બીક લાગે છે કે ભાઈ એવી બીક લાગતી હોય કે આપણે અહીંયા જઈશું તો સાહેબ કંઈક કહેશે, ખીજાશે. આપણે ફરિયાદી છીએ, આપણે આરોપી નથી, ગુનો કર્યો હોય એને બીવાનું હોય, બરાબર? ત્યાં જે પોલીસ સ્ટેશન આવડા મોટા મોટા બનાવ્યા છે, પોલીસ કર્મીઓને બેઠાડ્યા છે, એ આપણા માટે બેઠાડ્યા છે, બરાબર? પ્રોપર રજૂઆત કરો એટલે તમારી રજૂઆતને ધ્યાનમાં લેવાશે, અને જો ધ્યાનમાં ન લેવાય તો બીજા ઘણા બધા રસ્તા છે. પોલીસ કર્મીઓ કદાચ ત્યાંથી એફઆઈઆર દાખલ ન થતી હોય તો કોર્ટ મારફતનો રસ્તો છે, ઘણા બધા રસ્તા છે. એટલે થોડું ઘણું પાયાનું નોલેજ મેળવો અને આજુબાજુમાં જે કોઈ વકીલ મિત્રો હોય, વકીલ ભાઈઓ હોય અથવા તો કોઈ સારા કાર્યકર્તા હોય જેને કાયદાનું જ્ઞાન હોય, તો એવા લોકોની સલાહ લ્યો, થોડું ઘણું પાયાનું કાયદાકીય જ્ઞાન મેળવો, જેથી કરી અને આ તકલીફ ઊભી ન થાય અને તમે બોલી શકો. કેમ કે આપણે આપણા માટે નહીં બોલીએ અને બીજા બોલશે તો એનો કોઈ મતલબ નથી. આપણામાં એટલી તો તાકાત હોવી જોઈએ કે આપણી ઉપર અત્યાચાર થયો હોય, આપણી હારે કોઈ બનાવ બન્યો હોય, કોઈ ઘટના બની હોય, તો કમસે કમ આપણે રજૂઆત કરી શકીએ, એટલી તો આપણામાં તાકાત હોવી જોઈએ. અને કદાચ પછી એની પછી કદાચ ન થતું હોય તો માણસો આવે, સમાજ આવે, બરાબર? પણ આપણામાં એટલું પાયાનું કાયદાકીય જ્ઞાન હોવું જોઈએ, એટલે એટલું થોડું ઘણું જ્ઞાન મેળવો. આજે આખો દિવસ આમે અમથા અમથા જે નવરા નવરા બેઠા બેઠા યુટ્યુબમાં વિડીયો જોયા કરે છે અને ઇન્સ્ટાગ્રામમાં રીલ જોયા કરે છે, તો એ બધો ધંધો કરવો એની કરતાં કોઈક સારા વકીલને ફોલો કરો સોશિયલ મીડિયામાં, કે જેની આગળ કાયદાકીય જ્ઞાન હોય, એની આગળથી કંઈક થોડું ઘણું શીખો. અને બાકી જે અમુક કાર્યકર્તાઓ હોય સારા, બરાબર, તો એના પૂછો. અને બાકી વકીલ મિત્રો તો છે જ, બરાબર, તો એની આગળથી સલાહ લ્યો. અને ભાઈ હું વકીલ ભાઈઓને મિત્રોને એવી એક વિનંતી કરું કે કોઈ આવી કંઈક પાયાની સલાહ લેવા આવે જેને સાવ કાયદાકીય જ્ઞાન ન હોય તો એવી સલાહ નાની મોટી જે હોય એ મફત આપજો, બરાબર, જેથી કરી અને માણસો બધા શીખે થોડું ઘણું અને આજે પોલીસ સ્ટેશનની જે બીક છે એ બીક ઉડે, બરાબર. હમણાં જ ફોન આવ્યો હતો, પણ હવે કોનો ફોન આવ્યો હતો અને શું તકલીફ છે એ મારે જાહેર નથી કરવું, કેમ કે એ ભાઈ ના પાડી છે, તો એ હું જાહેર નથી કરતો. પણ એ ભાઈને અને બીજા બધા વ્યક્તિઓને કહેવાનું કે ભાઈ, પોલીસ સ્ટેશનની જે બીક છે એ કાઢી નાખો, રજૂઆત કરતાં શીખો, બરાબર? પછી ન થાય તો તમારા વતી આગેવાનો, કાર્યકર્તાઓ આવે, બરાબર? પણ પોતે થોડી એટલી સક્ષમતા રાખો કે પોતે પોતાના બનાવની રજૂઆત કરી શકે, બરાબર? એટલે સારા વકીલ મિત્રોની સલાહ લ્યો. બાકી ઘણા બધા એવાય છે વકીલો. હમણાં હમણાં મેં ઘણા બધા એવા વકીલો જોયા, સોશિયલ મીડિયાના માધ્યમથી લાઈવ આવતા હોય અને ગાળું બોલતા હોય, બરાબર? તો એવા વકીલો પાસે સલાહ લેવા ન જતા, કેમ કે એ તમારું કાંઈ ઉકાળી નહીં દે, બરાબર? અમુકના અમુકના બે ગાળ દે હામી અને કાઢી મૂકશે. એટલે એવા વકીલોની સલાહ લેવાની જરૂર નથી. સારા કોઈ વકીલોની સલાહ લેજો. અને આટલી જે બીક છે ને એ તમારા મગજમાંથી કાઢી નાખો, બરાબર? એવું કોઈ બીવાની જરૂર નથી. પોલીસ કર્મીઓને આપણે આપણી માટે બેઠાડ્યા છે, બરાબર? પ્રોપર રજૂઆત કરતાં શીખો, થોડું પાયાનું થોડું જ્ઞાન મેળવો, એટલે બધી વસ્તુ આસાન છે, બરાબર? બાકી સમાજ પડખે ઊભો હોય છે, બરાબર? તો આટલું એક કરજો, બરાબર? અને આ કરવું એ કંઈ ખોટું નથી. પાયાનું કાયદાકીય જ્ઞાન હોવું જોઈએ, હોવું જોઈએ ને હોવું જોઈએ. જો એક વ્યક્તિ આગળ હશે તો એ બીજા પાંચ જણાને શીખવાડશે, અથવા તો એ એક વ્યક્તિને ખબર હશે બીજા પાંચ જણાની મદદ કરી શકશે. આજે મને કદાચ કોઈ ફોન કરે ને મારી આગળ થોડું ઘણું હોય તો હું બીજા પાંચ જણાને કહી શકું. મને જ કાંઈ ન આવડતું હોય તો મારે હું કોઈને કહેવું? એટલે મહેરબાની કરી અને આટલું થોડુંક આટલી વાત ધ્યાનમાં લેજો અને પાયાનું કાયદાકીય નોલેજ મેળવો, બરાબર? અને ઓલી જે મેં વાત કરી એ ધ્યાનમાં રાખજો, જે આવા વકીલો છે એની સલાહ ન લેવી મહેરબાની કરી, બરાબર? તો જય ભીમ, જય ભારત, જય સંવિધાન.